હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ પાંચ વિષય ગણિત ગમ્મતની અંદર તેરમું ચેપ્ટર ગુણાકાર અને ભાગાકારની રીતોની સ્વ અધ્યયન પોથીનું સો ટકા ટાઈપિંગ સાથે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો તેરમું ચેપ્ટર ગુણાકાર અને ભાગાકારની રીતો, તો એની અંદર આપણે વાત કરીએ પ્રશ્ન નંબર એક, સૂચના મુજબ કરો. એક ઘરમાં આઠ સભ્યો રહે છે. દરેક સભ્ય દિવસ દરમિયાન દસ ગ્લાસ પાણી પીએ છે. તો અઠવાડિયામાં તેઓએ કુલ કેટલા ગ્લાસ પાણી પીધું હોય અને એક વર્ષમાં તેઓ કુલ કેટલું પાણી પીશે? તો ભાઈ જો એક દિવસનું દસ ગ્લાસ પાણી પીવે છે દરેક સભ્ય, તો કેટલા સભ્યો? આઠ, તો એંસી ગ્લાસ પાણી થયું. એંસી ગ્લાસ પાણી એક દિવસનું થયું, તો અઠવાડિયામાં સાત દિવસ હોય તો એંસી ગુણ્યા સાત પાંચસો ને સાઠ ગ્લાસ પાણી થયું. હવે એક વર્ષમાં ત્રણસો ને પાસઠ દિવસ હોય, કેટલા ગ્લાસ પાણી પીવાય? એંસી ગ્લાસ, તો ઓગણત્રીસ હજાર બસો ગ્લાસ પાણી થશે. તો તેઓ એક વર્ષમાં કુલ ઓગણત્રીસ હજાર બસો ગ્લાસ પાણી પીશે. વિદ્યાર્થી મિત્રો, આજે પાઠ્યપુસ્તક છે, પાઠ્યપુસ્તકની સરસ મજાની આપણે સમજૂતીના વિડીયો આપેલા જ છે, એટલે તમારે કોઈ ઉપાધિ નથી. અને બીજું, જે મિત્રોને નેવું ટકાથી પણ વધુ ટકાવારી જે લાવવી છે, તો એના માટે જે કમેન્ટ કરે છે પેપર સેટ સોલ્યુશન સાથેના તેમજ પ્રેક્ટિસ માટેના જોવે છે કે જે વિદ્યાર્થીઓને સારામાં સારા માર્ક્સ અપાવશે, તો એ તમને મળી જશે. ક્યાંથી મળશે હું આગળ જણાવું. Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને બધું જ મળશે. ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાયાભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ચાલો આગળ વધીએ. હનીનું હૃદય એક મિનિટમાં બોતેર વખત ધબકે છે, તો ત્રણ કલાકમાં કેટલી વખત ધબકે? તો મિત્રો પહેલા આપણે એક કલાકમાં ગોતી લેવાનું. તો એક કલાકમાં બોતેર ગુણ્યા સાઠ, કારણ કે એક કલાક બરાબર કેટલી મિનિટ થાય? તો એક કલાક બરાબર સાઠ મિનિટ થાય. તો બોતેર ગુણ્યા સાઠ તેતાલીસો ને વીસ, તેતાલીસો વીસ ગુણ્યા ત્રણ કરવાના ત્રણ કલાકમાં, એટલે બાર હજાર નવસો સાઠ વખત ધબકે.
એક કન્યા છાત્રાલયમાં રોજના એકસો પચાસ લીટર જેટલું દૂધ વપરાય છે, તો જાન્યુઆરી બે હજાર વીસથી મે બે હજાર વીસ દરમિયાન મહિનામાં પાંચ મહિનામાં કેટલું દૂધ વપરાશે? તો એક મહિનાનું વિદ્યાર્થી મિત્રો દરરોજનું એકસો પચાસ લીટર, તો એક મહિનામાં ત્રીસ દિવસ આપણે ગણીએ તો પિસ્તાલીસો લીટર થયું. તો એવા પાંચ મહિના તો પિસ્તાલીસો ગુણ્યા પાંચ બાવીસ હજાર પાંચસો લીટર દૂધ વપરાશે. રીનાબહેનનો રોજનો પગાર છસો નેવું રૂપિયા છે, તો તેમને ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં કેટલો પગાર મળે? તો ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં અઠ્યાવીસ દિવસ હોય તો છસો નેવું ગુણ્યા અઠ્યાવીસ કરવાના, ઓગણીસ હજાર ત્રણસો વીસ રૂપિયા પગાર મળશે. અંજની બહેન અને તેના પતિ જયરામભાઈ એક કારખાનામાં કામ કરે છે. અંજની બહેનને દૈનિક મહેનતાણું એકસો પચાસ રૂપિયા અને જયરામભાઈને બસો સાઠ રૂપિયા મળે છે. જો બંને પંચાવન દિવસ કામ કરે તો તેમની પાસે મળીને કુલ કેટલા રૂપિયા થાય? તો પેલા બંનેનું મહેનતાણાનું સરવાળો ચારસો દસ, એને ગુણ્યા પંચાવન, તો બાવીસ હજાર પાંચસો રૂપિયા થશે. ધોરણ પાંચના વર્ગમાં અઠ્યાવીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. પ્રવાસમાં જવા માટે વ્યક્તિ દીઠ પાંચસો પચાસ રૂપિયા ફી આપવાની છે, તો ધોરણ પાંચની કુલ કેટલી ફી રકમ પેટે જમા થશે? પંદર હજાર ચારસો. આપેલા બગીચાનું ક્ષેત્રફળ શોધો. ક્ષેત્રફળ એટલે લંબાઈ ગુણ્યા પહોળાઈ, બરાબર બસો બાર ગુણ્યા પંચાવન, અગિયાર હજાર છસો સાઠ ચોરસ મીટર. એક થિયેટરમાં તેરસો બાણું લોકો ફિલ્મ જોઈ રહ્યા છે. જો તે થિયેટરમાં અડતાલીસ હરોળ હોય તો દરેક હરોળમાં એક સરખી સંખ્યામાં લોકો બેઠા હોય તો એક હરોળમાં કેટલા લોકો બેઠા હશે? અડતાલીસ વડે ભાગવાના તો ઓગણત્રીસ લોકો આવશે. એક માળી નારંગીના છસો ઓગણએંસી વૃક્ષ ખરીદે છે. એક હરોળમાં અઢાર વૃક્ષ રોપવા ઈચ્છે છે, તો તેણે કેટલી હરોળમાં વૃક્ષ રોપવા પડશે અને કેટલા રોપા રોપ્યા વગરના રહી જશે? તો સાડત્રીસ હરોળ થશે અને તેર રોપા રોપ્યા વગરના રહી જશે. એક બોક્સમાં પચીસ સફરજન છે, તો આવા અઢાર બોક્સ શાળામાં આવેલા છે. જો આ બધા સફરજન એકસો અડતાલીસ વિદ્યાર્થીઓ વચ્ચે સરખે ભાગે વહેંચવામાં આવે તો દરેકને કેટલા સફરજન મળે અને કેટલા વધશે? તો પચીસ બોક્સ સફરજન એક બોક્સમાં, તો એવા અઢાર બોક્સ તો ચારસો ને પચાસ સફરજન છે. એકસો અડતાલીસ બાળકોને વેચીએ તો ચારસો ને ચુમ્માલીસ સફરજન જોઈએ, છ સફરજન વધશે, તો દરેકની ભાગમાં ત્રણ ત્રણ આવશે. ચાર મીટર લંબાઈ અને ત્રણ મીટર પહોળાઈ ધરાવતા કાપડના એક ટુકડામાંથી પચાસ સેમી લંબાઈ ધરાવતા કેટલા ચોરસ ટુકડા બનાવી શકાય? તો મિત્રો એનું ક્ષેત્રફળ ગોતવાનું, તો કેટલું છે? એક લાખ વીસ હજાર ચોરસ સેમી અને ટુકડાનું ક્ષેત્રફળ પચીસો ચોરસ સેમી, તો પચીસો વડે ભાગવાના તો અડતાલીસ ટુકડા બનાવી શકાય. એક કિલોગ્રામ લોટમાંથી ત્રીસ લાડુ બને છે, તો સત્તર ગ્રામ કિલો લોટમાંથી કેટલા લાડુ બનશે? તો સત્તર ગુણ્યા ત્રીસ, પાંચસો ને દસ લાડુ. જો એક ખોખામાં ચૌદ લાડુ સમાય છે તો આ તમામ લાડુને સમાવવા કેટલા ખોખાની જરૂર પડશે? છત્રીસ ખોખાની જરૂર પડશે અને છ લાડુ વધશે.
આપેલા દાખલાઓના અંદાજિત જવાબ કોષ્ટકના આધારે લખો. બરાબર, ચોવીસો ભાંગ્યા સાઠ ચાલીસ, અઠ્યાસી ગુણ્યા દસ આઠસો એંસી, અગિયારસો સિત્તેર ભાંગ્યા અઢાર પાસઠ, સાતસો સાડત્રીસ ભાંગ્યા અગિયાર સડસઠ, પાસઠ ગુણ્યા પાસઠ બેતાલીસો પચીસ, પચાસ ગુણ્યા પચાસ પચીસો, તેરસો એંસી ભાંગ્યા પંદર બાણું, અડસઠ ગુણ્યા સાડત્રીસ પચીસો સોળ, છસો બોતેર ભાંગ્યા ચાર એકસો અડસઠ. વર્ગમાં વિદ્યાર્થીઓની સંખ્યા અઠ્યાવીસ છે. બધા બાળકોને ખવડાવવા એકસો ઇઠોતેર સમોસા મંગાવ્યા છે. બધા બાળકોને સરખે ભાગે વહેંચતા દરેકને કેટલા સમોસા મળશે અને કેટલા બાકી રહેશે? તો છ છ મળશે અને દસ સમોસા બાકી રહેશે. અધ્યયન નિષ્પત્તિ. પાંચસો પચીસ વિદ્યાર્થીઓ પિકનિક પર જાય છે. તેઓને નાની બસમાં લઈ જવામાં આવે છે. જો પાંત્રીસ વિદ્યાર્થીઓને એક બસમાં સમાવી શકાય તો કેટલી બસની જરૂર પડે? પંદર બસની. એક બગીચામાં એકસો છન્નું ગુલાબના છોડ છે. દરેક છોડ પર પાંચ ગુલાબ નિયમિત આવે છે. તો દસ દિવસમાં કેટલા ગુલાબ થાય? નવ હજાર આઠસો. ત્યાર પછી એક કંપની એક લીટર દૂધની બોટલ બાવન રૂપિયામાં વેચે છે, તો એક દુકાનદાર આવી અઠ્યાસી બોટલ ખરીદે છે તો કેટલા રૂપિયા ચૂકવવા પડે? બાવન ગુણ્યા અઠ્યાસી પિસ્તાલીસો છોતેર. ચલો, અહીંયા પ્રશ્નોની વિગત આપેલી છે કપડાની. તો બે પેન્ટ ત્રણ શર્ટની કિંમત, બે પેન્ટ એટલે છસો દસ ગુણ્યા બે એટલે બારસો વીસ, ત્રણ શર્ટના બસો સાઠ ગુણ્યા ત્રણ એટલે સાતસો એંસી, એટલે કુલ થશે બે હજાર રૂપિયા. પંદરસો રૂપિયામાં વધુમાં વધુ કેટલા પેન્ટ ખરીદી શકાય? બે. તમે એક ફ્રોકના બદલામાં કઈ બે વસ્તુ ખરીદી શકો? બે શર્ટ. પ્રશ્ન ત્રણ પરથી આપણે આગળ જવાબ આપવાના છે. સાતમું, શાંતાબહેને જાન્યુઆરી મહિનામાં કેટલું મહેનતાણું મળે? ચાર હજાર સાતસો બાર, કારણ કે એમનું એકસો બાવન રૂપિયા છે અને જાન્યુઆરી મહિનામાં એકત્રીસ દિવસ હોય. વિનોદભાઈને ફેબ્રુઆરી બે હજાર વીસ મહિનામાં કેટલું મહેનતાણું મળે? મિત્રો, બે હજાર વીસમાં ઓગણત્રીસ દિવસ હોય, લીપ યર કહેવાય, બરાબર? જેને ચાર વડે ભગાઈને એને લીપ યર કહેવાય, તો એને અઠ્ઠાવનસો રૂપિયા મળશે. શાંતાબહેનનું પાંચ દિવસનું મહેનતાણું, તો શાંતાબહેનનું મહેનતાણું ગુણ્યા પાંચ, નીલાબહેનનું ચાર દિવસનું તો એને ગુણ્યા ચાર. વચ્ચે કેટલો તફાવત છે? તો નીલાબહેનના મહેનતાણામાંથી શાંતાબેનનું મહેનતાણું બાદ કરતા એકત્રીસો ને બાર રૂપિયાનો તફાવત છે. ત્યાર પછી છેલ્લે એક જહાજમાં પાંચસો આડત્રીસ મુસાફરો બેઠા છે, તો કંડલા બંદરે આવા પંદર જહાજ આવે છે, તો મુસાફરોની સંખ્યા કેટલી? તો પાંચસો આડત્રીસ ગુણ્યા પંદર આઠ હજાર સિત્તેર. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે સરસ મજાનું આપણે સોલ્યુશન જોયું. તો ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને સારી એવી કમેન્ટ કરો. અને જે મિત્રોને પેપર સેટ જોતા હોય સારા એવા, તો આ પેપર સેટ તમને મળી જશે. ક્યાંથી? મેં કીધું એ પ્રમાણે પેડ કોર્સમાંથી, એક્ઝામ પેપરમાંથી, બરાબર? તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.